રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા છે એ બાતમીના આધારે અમારી ટીમ છે એ સર્વેલન્સમાં હતી. એ દરમિયાન દીનદયાલ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે ત્યાંથી બે પેઢી છે એમને મળી આવેલી હતી, જે કોઈપણ પ્રકારના લાયસન્સ વગર, એટલે કે એફએસએસએના લાયસન્સ કે પરવાના વગર છે એ ધમધમી રહી હતી. જેમાં ખાસ કરીને એ લોકો દાબેલા ચણા અને ફ્રાઇમ્સ અને મગના જે દાબેલા ચણા છે, સોરી, મગના દાબેલા પ્રોડક્ટ છે એ ફાઇનલ બનાવતા હતા. આપ જોઈ શકો છો કે ફાઇનલ પ્રોડક્ટ બનાવવા માટે રો મટીરિયલ તરીકે વપરાતા જે ચણા છે એ ફૂગ વળેલા ચણાનો વપરાશ કરવામાં આવતો હતો. જે દાબેલા ચણા છે એ તળવા માટે જે દાજ્યું તેલ છે એ બનાવવામાં વપરાવવામાં આવતું હતું અને સાથે સાથે આ જે દબાવવા આટલા અથવા ચણાને કમ્પ્રેસ કરવા માટે જે મશીન વપરાતું હતું એની અંદર એ લોકો શંખજીરું પાવડરનો વપરાશ કરતા હતા કે જેના કારણે બે સરફેસ વચ્ચે આ ચણા છે એ ચોટે નહીં. તો 250 કિલો જેટલો આ શંખજીરું પાવડરનો જથ્થો મળીને કુલ રો મટીરિયલના ચણા ફૂગ વળેલા 2000 કિલો અને ફાઇનલ પ્રોડક્ટ 2500 કિલો મળીને કુલ જોઈએ તો 5.25થી 5.5 ટન જેટલો અખાદ્ય જથ્થો છે એ અમારા દ્વારા હાલ જે છે એ સીઝ કરવામાં આવ્યો છે અને આ જથ્થો જે છે ફાઇનલ છે એનો નિકાલ કરવામાં આવશે અને હાલ જે છે એ તમામ વસ્તુના સેમ્પલ છે એ લેવામાં આવે છે. આ ઉપરાંત ટોટલી અનહાઇજેનિક કન્ડિશનમાં, એટલે કે ફ્લોર ઉપર ફાઇનલ પ્રોડક્ટ છે એ પડીને એની અંદર જે મસાલો છે એ મિક્સ કરવામાં આવતો હતો. આ ઉપરાંત એનું પેકેજિંગ પણ કોઈપણ પ્રકારના બ્રાન્ડ નેમ વગર માત્ર પ્લાસ્ટિકના જબલામાં કરવામાં આવતું.
શું નુકસાન થઈ શકે આનાથી?
જે ખાસ કરીને આવો અખાદ્ય ફૂગ વળેલો ખોરાક છે એ ખાવાથી પેટના આંતરડાના રોગો છે એ થઈ શકે, ઝાડા ઉલટીને નોતરી શકે છે, ફૂડ પોઈઝનિંગ થવાની પૂરેપૂરી શક્યતા છે. આ ઉપરાંત બોરિક એસિડ છે એ તમને મોઢાના ચાંદા, એક પ્રકારનું આલ્કલાઇન જ કહી શકાય, તો એ મોઢાના ચાંદા છે, આંતરડાની અંદર ચાંદા, અલ્સર વગેરે છે એ પણ આમાંની માટે વપરાતું બોરિક એસિડ અથવા જે શંખજીરું પાવડર કરી શકે છે.
જે ચણા છે તે કઈ કઈ કેવી ક્વોલિટીના છે?
ચણા જે છે એ ટોટલી અનહાઇજેનિક કન્ડિશનમાં દાજિયા તેલમાં બનાવેલા છે અને ફાઇનલ પ્રોડક્ટ તૈયાર કર્યા પછી એ લોકો ફ્લોર જ ઉપર આ ચટપટો મસાલો છે એ મિક્સ કરતા હતા, તો એ ટોટલી અખાદ્ય કહી શકાય એવી પ્રોડક્ટ છે.
કેટલા સમયથી આ ફેક્ટરી ધમધમે?
અમને જે બાતમી મળેલ છે એ પ્રમાણે 2થી 2.5 મહિના પહેલાં આ ફેક્ટરી છે એ ચાલુ કરવામાં આવી હતી. આની પહેલાં પણ આપણી જે ટીમ છે એના દ્વારા વારંવાર છે એ લોકોની અન્ય પેઢીએ છે ત્યાં મુલાકાત કરીને આ બાબતે સૂચના આપવામાં આવી હતી, એટલે આ લોકોએ એરિયા બદલીને અલગ જગ્યાએ પ્રોડક્શન યુનિટ ચાલુ કર્યું હોવાનું બાતમીમાં અમને મળેલું છે. પરંતુ ખાસ કરીને આ જે છે બંને પેઢી છે એના લાયસન્સ કોઈ પણ પ્રકારના લીધેલા નથી અને પેઢીના વ્યક્તિ માલિક તરીકે હાલ જે પરપ્રાંતીય વ્યક્તિઓના નામ છે એ આપવામાં આવેલા છે.